ઉત્તરાયણની પૂર્વ સંધ્યાએ ગામે ગામથી પતંગ રસિયાઓ ખરીદી માટે ઉમટી પડતા ઠેર ઠેર ટ્રાફિક જામમાં પોલીસની હાજરીમાં જાહેરમાં મારામારીના દ્રશ્યો સર્જાયા. ઉત્તરાયણના પૂર્વ સંધ્યાએ આણંદ શહેરના લોટેશ્વર તળાવ, station road, Vidyanagar road, post officer road પતંગ બજારમાં રૂપિયા 150થી 2000 સુધી કોડી પતંગો વેચાણ થઈ રહ્યું છે. તૈયાર ફિરકાની માંગ વધુ જોવા મળી હતી. મોડી સાંજ કરતા પતંગોની હરાજી થાય છે. આ હરાજીમાં આસપાસના ગામોમાંથી પતંગ રસિયાઓ હરાજીમાં ભાગ લેવા માટે ઉમટી પડતા હોય છે. શહેર પોલીસ તંત્ર દ્વારા સ્ટેશન વિસ્તાર, લોટિયા ભાગોળ સહિત પોસ્ટ ઓફિસ રોડ વિસ્તારમાં જડબે સલાક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, પરંતુ ઠેર ઠેર પતંગો, હટડીઓ અને લારીઓને કારણે બજાર ટ્રાફિક જામ થઈ જતા ટ્રાફિક ચાલકો કલાકો સુધી અટવાયા હતા. સોમવાર સાંજે ઉત્તરાયણ પર્વ પૂર્વેનો છેલ્લો દિવસ છે અને રજાનો માહોલ હોવાથી પતંગ અને દોરી બજારોમાં સવારથી જ પતંગ રસિયાઓની ભીડ જોવા મળી રહી છે. પતંગો, દોરી સહિત ઉત્તરાયણ પર્વના ઉત્સાહમાં વધારો કરતા પીપુડા, ટોપી સહિતની ચીજવસ્તુઓ ખરીદી કરવા માટે લોકો ઉમટી પડ્યા છે. જેમાં ખાસ કરીને પતંગોના મુખ્ય બજાર મનાતા માંડવી ગેંડીગેટ રોડ ઉપર સવારથી પતંગ રસિયાઓની ભીડ શરૂ થઈ ગઈ છે. આ રોડ પર ટ્રાફિક વ્યવહાર જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર કેટલાક માર્ગો મોટા વાહનો ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યું છે. મોડી રાત સુધી બજારો ધમધમશે. શહેરમાં પતંગો માટે મુખ્ય બજાર મનાતા માંડવી ગેંડીગેટ રોડ અને દોરી માટે મુખ્ય બજાર મનાતા કલા મંદિરના ખાંચામાં પતંગ રશિયાઓની સવારથી ભીડ શરૂ થઈ ગઈ છે. આસપાસના ગામોમાંથી પણ પતંગ રશિયાઓ પરિવાર સાથે પતંગોની દોરી સહિત વિવિધ ચીજ વસ્તુઓની ખરીદી માટે ઉમટી પડ્યા હતા. આજે મોડી રાત સુધી પતંગ બજારો ધમધમતા રહેશે.